ભારતભરના મુખ્ય ચારધામમાં આઈશ્રી સોનલમાનું સ્મરણ અર્થે વિશેષ કાર્યક્રમનું આયોજન કરેલ, જેના ભાગરૂપે આજથી આઈશ્રી સોનલમાના 100મા જન્મદિવસ નિમિત્તે 100થી વધારે ફોર વ્હીલ સાથે આઈશ્રી સોનલમાના જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત ચતુર્થ સોપાન દ્વારકામાં ધ્વજારોહણ મહોત્સવ માટે ગઈકાલે કચ્છથી પધારેલ શોભાયાત્રાનું આઈશ્રી સોનલમા શૈક્ષણિક અને સામાજિક ચેરિટેબલ ટ્રસ્ટ અને ચારણ સમાજ સોનલધામ જામનગર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રાનું સ્વાગત 100 કળશધારી ચારણ બાળાઓ દ્વારા કંકુ, ચોખા અને ફૂલવર્ષા સાથે કરવામાં આવ્યું. 100 વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. 100થી વધુ ફોર વ્હીલ તથા 300 મોટરસાયકલથી જાંબુડા પાટિયાથી સામૈયું કાઢવામાં આવ્યું હતું.
પ્રશ્ન દરેક એ આજે શતાબ્દી વર્ષ અંતર્ગત અમે આખું કચ્છથી 175 જેટલી ગાડીઓ લઈને સાથે નીકળ્યા છીએ, સાથે લક્ઝરી બસો પણ છે.
આજે
આ સોનલને 100 વર્ષ પૂર્ણ થયા છે. કાલે 8 જાન્યુઆરીએ તારીખ પ્રમાણે 100 વર્ષ પૂર્ણ થાય છે. મઢડામાં બીજના ઉત્સવ ઉજવાશે. અમે તારીખ પ્રમાણે એટલા માટે ઉજવી રહ્યા છીએ. આમ તો ભારતીય સંસ્કૃતિમાં તારીખનું મહત્વ નથી, પણ સમયની સૂચિબદ્ધતા જળવાઈ રહે તેના માટે ચાર ધામનો આ છેલ્લો પ્રસંગ છે. દ્વારકામાં ભારત વર્ષમાંથી આ સોનલને માનવાવાળો સમસ્ત હિન્દુ સમાજ સાથે વિશેષ માત્રામાં ચારણો ઉપસ્થિત થયા છે. કચ્છમાંથી શણગારેલી 100 ગાડીઓ, રથ અમે ધ્વજાજી લઈ દ્વારકાથી અને પછી આખા કચ્છમાં તીર્થધામોમાં ફેરવી, મઢડાથી લઈ બધા જ બારાડીના ક્ષેત્રમાં, પ્રસિદ્ધ ક્ષેત્રોમાં ફેરવી અને કાલે દ્વારકામાં ભવ્ય શોભાયાત્રા સાથે 100 100ની 9 ઝાંખીઓ છે, એટલે 900 જેટલી ઝાંખીઓ છે અને એની સાથે અમે ધ્વજારોહણ કરશું. આ ભવ્ય અને ઐતિહાસિક પ્રસંગ છે. આ સોનલનો જે સંકલ્પ હતો ભારતીય સંસ્કૃતિને મજબૂત કરવાનો, સનાતનનો ભગવો ધ્વજ સમસ્ત ધરાતલ ઉપર લહેરાય અને બીજી જે અનેક એવી શક્તિઓ છે જે હિન્દુત્વને નબળું પાડી રહી છે, એ શક્તિઓનો કઈ રીતે સામનો કરવો એના માટેનો માનો જે સંકલ્પ હતો, માના જે વિચારો હતા, અંધશ્રદ્ધા નિર્મૂલન, વ્યસન મુક્તિ, શિક્ષણ ઉપર ભાર મૂકવો, સમાજની એકજૂટતા, આ બધા જ વિચારોનું વાવેતર વધારે મજબૂતાઈથી થાય એ દ્રઢ વિચાર લઈને કચ્છથી સમસ્ત ચારણ સમાજ આજે આ યાત્રામાં જોડાયો છે. હું ચારણ સમાજનો ગોર છું અને એક મારી ફરજ છે, ગોર પુરોહિત શબ્દ છે એના માટે, જે પરહિતે રતૈતી પુરોહિત, જે બીજાના હિત માટે જ હોય છે. તો મારી એક ધર્મ અને મારી એક ડ્યુટી જેને કહી શકાય એને અંતર્ગત મને ઘણા સમયથી વિચાર હતો ને આ છેલ્લા 10 વર્ષથી વિચાર ચાલતો હતો ને આ અંતિમ અમે સંકલ્પ તરફ જઈ રહ્યા છીએ. મોક્ષપુરી દ્વારિકામાં દ્વારકાધીશના વિશેષ આશીર્વાદ છે. સમસ્ત ચારણ સમાજ એક વિશેષ માત્રામાં ભગવાન રામની અયોધ્યાની પત્રિકા અક્ષત એ પણ દ્વારકાધીશને અર્પણ કરશે. રામનું આમંત્રણ ચારણો દ્વારકાધીશને મળશે, એટલે અયોધ્યા અને દ્વારકાનું મિલન પણ આ પ્રસંગ સાથે સંકળાયેલો છે. આજે જામનગર ચારણ સમાજ અમારું ખૂબ જ ભવ્ય સ્વાગત કર્યું. અહીંયા અનેક મહાપુરુષો, અતિથિઓ, સંતો પધાર્યા. હવે અમે જઈ રહ્યા છીએ ખંભાળિયા અને ત્યાં પણ ભવ્ય અમારું સ્વાગત છે. મણિયારો રાસ છે, મહાપ્રસાદ ત્યાં લેશું. કાલે સવારે દ્વારકામાં ધ્વજાપૂજન સંગીતમય, બપોરે શોભાયાત્રા અને રાત્રે કીર્તિદાનભાઈ ગઢવી, ભીખુદાનભાઈ પદ્મશ્રી, મારા હરિભાઈ કચ્છનું ગૌરવ અને મારા શ્યામભાઈ ગઢવીનું સંતવાણીનો કાર્યક્રમ છે. આ અમારું આયોજન છે. આપ પત્રકારો પણ
કેટલી કાર છે
અત્યારે અમારી કોઈ પાસે કોઈ સંખ્યા નિશ્ચિત નથી. અમારી પાસે નોંધણી કરેલી હતી 150 કારની, પણ મારા ખ્યાલ પ્રમાણે હું તમને નિશ્ચિત સંખ્યા આપી શકું એમ નથી. એનાથી વધારે, ઘણી બધી વધારે કારો છે, કારણ કે અમે આવ્યા ત્યારે 10 કિલોમીટરની લાઈન હતી. એટલે હવે કેટલી કારો છે દ્વારકાધીશને ખબર અને દ્વારકાધીશ જાણે, વધારે કંઈ ખબર નથી. જય સિયારામ.
વિધાન ગઢવી, આઈશ્રી સોનલમાં શૈક્ષણિક અને સામાજિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ. આજરોજ કચ્છથી કશ્યપ શાસ્ત્રીના સૌ ચારણ સમાજના કચ્છના સાથે મળી અને 150 વાહનો આવતીકાલે ભગવાન દ્વારકાધીશને ધજા ચડાવવા જઈ રહ્યા છે. એ અનુસંધાન આજે જામનગર ખાતે પધારેલા છે. જામનગર જ્યારે પધારે છે ત્યારે અમે સૌ ચારણો સાથે મળી, આશરે 300 બાઇકો સાથે મળી અને જાંબુડાના પાટિયા પાસે અમે સૌ એનું પાયલોટિંગ કર્યું, સામૈયું કર્યું અને એ સામૈયા કરી પછી અમે આપણો જે કાર્યક્રમ છે સમરસ હોસ્ટેલની સામે ગ્રીન વિલા પાર્ટી પ્લોટની અંદર, એમાં એનો કાર્યક્રમ અને પ્રસાદનું આયોજન રાખ્યું છે. કાર્યક્રમ દરમિયાન અમારા ચારણની બાળાઓ જે વર્ષોથી શિક્ષણથી વંચિત રહી ગઈ હતી, હવે જે શિક્ષણ અપનાવી રહી છે એ બધી બાળાઓનો અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ, કારણ કે સોનલમાં ચારણ સમાજ માટે ખૂબ ભગીરથ કાર્ય કર્યું હતું શિક્ષણ માટે, કે ચારણો સૌ શિક્ષણ અપનાવે, ચારણો વ્યસનથી મુક્ત રહે અને ચારણો સત્ય જીવન જીવે, એના માટે ભગીરથ કાર્ય કર્યું હતું. એ કાર્યના માતાજીએ જે કાર્ય કીધું હતું એ જે અપનાવ્યું એ પોતાના જીવન પવિત્ર કરતા જાય છે. તો એ બધું આજે પવિત્ર ચારણો અહીંયા ભેગા આવ્યા છે, એનું અમે સન્માન કાર્યક્રમ, સ્વાગત કાર્યક્રમ અને અમારો ચારણોનો યુવાન મણિયારો અને ચારણોના અમારી બહેનો પરંપરાગત રીતે એનો રાસ રમશે.